સમાચાર અમરેલીથી મળી રહ્યા છે, જ્યાં ભારે વરસાદને કારણે ખેડૂતો પરેશાન છે. પાક નુકસાનીના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ધારીમાં વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી સાબિત થઈ રહી છે. સતત વરસતા વરસાદ અને પવનને કારણે પાકમાં નુકસાન પણ આવી રહ્યું છે. ગોપાલગામ અને મોટી ગરમલી ગામે ખેડૂતો મોટા પાયે નુકસાન દર્શાવી રહ્યા છે. કપાસ અને મગફળીનો પાક નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. વરસાદથી મગફળી અને કપાસમાં રોગ આવતા ખેડૂતો અત્યારે નિરાશ થયા છે. ધારી પંથકના ખેડૂતો સરકાર પાસે સહાયની ગુહાર લગાવી રહ્યા છે. અમરેલીના ધારીના દ્રશ્યો, જ્યાં અલગ અલગ પંથકમાં ખેડૂતો અત્યારે પાક નુકસાનીનો સામનો કરી રહ્યા છે.
મારી જમીન અહીં ગોપાલ ગામ છે. અટાણા વરસાદ થયો છે એટલે કપાસ, મગફળી, જાયર એમાં બધી નુકસાની પૂરી છે. ધારી તાલુકામાં આંબડી, પછી ગોપાલગ્રામ, પાદરગઢ આ વિસ્તારમાં બધી બહુ નુકસાની બહુ છે.
ખેતરમાં બહુ નુકસાની થઈ છે કપાસને, મગફળીને, બધાયને. અને હાર્વેસ્ટ એમ થાય એવું હતું, બધાયને બધું ઉતારવાની તૈયારી છે અને વરસાદ બહુ મારફાટ પડ્યો છે એટલે એમાં નુકસાની બહુ જબરદસ્ત થઈ છે. હવે આમાં સરકાર કાંઈ સહાય કરે તો કુદરતની મહેરબાની.